નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છની સંસ્થાઓ દ્વારા કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિને વિકલાંગોને સાધન સહાયનું વિતરણ કરાયું. કવિઓ જૈન મહાજન સંકુલમાં કાર્યક્રમ યોજાયો. જરૂરતમંદ લોકોને ઉપયોગી થઈ તેમના જીવનમાં પ્રકાશ પાથરવા જેવું બીજું કોઈ સેવાનું કાર્ય નથી તેવું કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાએ પોતાના જન્મદિને કચ્છ વિશા ઓસવાળ જૈન મહાજન ભુજના આંગણે ભૂકંપગ્રસ્ત પેરાપ્લેજિક દર્દીઓ તેમજ જરૂરિયાતમંદ વિકલાંગોને સાધન સહાય વિતરણ પ્રસંગે જણાવ્યું હતું. સર્વસેવા સંઘ કચ્છ, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ, સમાજ નવનિર્માણ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તેમજ અનશન વ્રતધારી જૈન સમાજ રત્ન સ્વર્ગસ્થ તારાચંદભાઈ જગસીભાઈ છેડાની પ્રેરણાથી સંસ્થાના અધ્યક્ષ જીગરભાઈ છેડાના માર્ગદર્શન હેઠળ સાંસદ વિનોદભાઈના જન્મદિને ભીમાસરની Ratnamani Metals and Tube Company, Manav Kiran Charitable Trust Mulund મુંબઈના સહયોગે વીસ વ્હીલચેર તેમજ પાંચ ઇલેક્ટ્રિક વ્હીલચેર અર્પણ કરવામાં આવી હતી. તેમજ દિવ્યાંગોને કાનના મશીન, બગલ ગોળી, કૃત્રિમ પગ, વોકર, લાકડી સહિતના તમામ સાધનોનું વિતરણ તેમજ સંત સુરદાસ યોજના હેઠળ લગ્ન સહાય, બસ પાસ સહિતના કાર્યો કરાયા હતા. પ્રારંભે દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, રત્નમણી મેટલ્સના જગતભાઈ કિમખાબ, તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વરસાણી, ડોક્ટર મુકેશ ચંદે, હિતેશ ખંડોલ, દેવરાજભાઈ ગઢવી, પ્રકાશ ગાંધી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટના હેમેન્દ્ર જણસારી, ભાજપ મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, તાલુકા ભાજપ પ્રમુખ ભીમજી જોધાણી, શહેર પ્રમુખ મિત ઠક્કર, નગરસેવકો ઉપેન્દ્ર ઉપાધ્યાય, મુકેશભાઈ ભટ્ટ, હર્ષાબેન સુથાર, રિંકુબેન જણસારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ સાત માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.